આજે આપણે શિયાળાનું સ્પેશિયલ શાક બનાવીશું, જેમને ખાવા માટે ત્રણથી ચાર મહિના બજારમાં લાઈનો લાગતી હોય છે. તેમના માટે બે મોટા ચમચા આપણે તેલ ગરમ કરવા રાખી દેવાનું. ત્યારબાદ અઢીસો ગ્રામ લસણ લઈ બંને પાર્ટ અલગ અલગ કાપવાના આ રીતે. ત્યારબાદ બે મોટી ડુંગળી લઈ આ રીતે કટ કરી લેવાની છે. ત્યારબાદ બે મોટા ટમેટાં લઈ આપણે અમને પણ એ રીતે કટ કરવાના છે. આ બાજુ જોઈએ તો તેલ પણ સરસ એવું ગરમ થઈ ગયું હતું. ત્યારબાદ અડધી ચમચી આપણે રાઈ એડ કરવાની છે. તે સરસ ફૂટે ત્યારબાદ અડધી ચમચી જીરું એડ કરીશું. ચપટી હિંગ કરી સાથે જ આપણે ડુંગળી એડ કરવાની છે. સરસ એવું મિક્સ કરી એકાદ મિનિટ થવા દેવાની. ત્યારબાદ આદુ મરચાં અને લસણની પેસ્ટ આપણે બે ચમચી જેટલી એડ કરવાની છે. આદુ મરચાં અને લસણની કચાશ દૂર કરવા માટે અત્યારે જ એડ કરવાની. તો બસ સરખું એવું મિક્સ કરી ત્યારબાદ સાથે જ આપણે જે લીલું લસણ હતું તેમને પણ એડ કરી દેવાનું, કારણ કે જે લીલું લસણ હોય એમાં એકદમ સ્ટ્રોંગ ફ્લેવર હોય છે. જના સાતળીએ તો એકદમ કાચો ટેસ્ટ આવે છે, જેથી કરીને સરખું એવું આપણે એકાદ મિનિટ થવા દેવાનું છે. એમની સાથે જ આપણે અડધી ચમચી મીઠું અને થોડી હળદર આપણે એડ કરી દેવાની છે. જો ઓછું લાગે મીઠું તો ચાખીને થોડું એડ કરી દેવાનું. તો બસ સરખું એવું મિક્સ કરી હવે એકાદ મિનિટ આપણે થવા દેવાનું છે. તો તમે જુઓ, એકાદ મિનિટ મેં સાતળ્યું છે અને કલર પણ સરસ એવો ચેન્જ થઈ ગયો છે અને સરસ એવી સુગંધ આવવા લાગી છે. તો આપણે ટમેટાં હતા તેમને એડ કરવાના છે. સાથે જ અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દેવાનો અને સાથે જ થોડાક ગળપણ માટે આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. તો બસ સરખું એવું મિક્સ કરી અને એકાદ મિનિટ ઢાંકીને આપણે થવા દેવાનું છે, જ્યાં સુધી તેલ સરસ એવું છૂટું ના પડી જાય. તો બસ ઢાંકણ ઢાંકી આપણે એકાદ મિનિટ થવા દેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. તો બસ એકાદ મિનિટ થઈ ગઈ છે અને આપણે હવે જોઈએ તો સરસ એવું તેલ છૂટું પડવા લાગ્યું છે. તો બસ સરખું એવું મિક્સ કરી લેવાનું ફરીથી એકવાર. ત્યારબાદ તુવેર એડ કરવાની છે. આ લીલી તુવેર છે અને મેં પાંચસો ગ્રામ જેટલી લીધી છે. અત્યારે શિયાળો છે એટલે બધાના ઘરમાં તુવેર આવતી જ હશે, તો એકવાર ચોક્કસથી આ રીતે બનાવજો. આજે આપણે મહેસાણાનું ખૂબ જ પ્રખ્યાત એવું તુવેર ટોઠાનું શાક બનાવી રહ્યા છીએ, જેમને ખાવા માટે લાંબી લાઈનો લાગતી હોય છે અને ખાવામાં પણ એટલું જ ટેસ્ટી લાગતું હોય છે.
તો તુવેરને મેં એકાદ મિનિટ મસાલા સાથે જ ઢાંકીને થવા દીધી હતી, જેથી કરી તુવેરનો ટેસ્ટ સરસ આવે. તો બસ હવે આપણે પાણી એડ કરવાનું. મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું હતું અને તુવેર પાકે એટલું જ પાણી એડ કરવાનું છે. આ શાકને આપણે બહુ તીખું નથી કરવાનું. આ શાકને આપણે બહુ સ્પાઇસી નથી બનાવવાનું, કોરું ખાઈ શકો તેટલું જ તીખું બનાવવાનું છે. તો બસ હવે આપણે પાંચથી સાત મિનિટ જેટલું મેં ચડવા દીધું હતું. જો તુવેર કૂણી હશે તો એકદમ ઝડપથી ચડી જશે. જો તમારી તુવેર ના ચડી હોય આ સમયે તો પાણી એડ કરી થોડી વાર ચડવા દેવાની. આ તુવેરને હું જોઉં છું તો એકદમ સરસ એવી મેશ થઈ જાય છે. ત્યારબાદ આપણે લીલું લસણ એડ કરવાનું છે લાસ્ટમાં, અને આ શાકમાં રસો નથી રાખવાનું એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો બસ એકાદ મિનિટ ઢાંકણ ઢાંકી એમને પણ થવા દેવાનું.
તો બસ એકાદ મિનિટ જેવું થયું છે ને આપણે ટોઠા બનીને એકદમ રેડી છે. તો બસ આવા જ ડ્રાય હોવા જોઈએ. તો બસ બનીને તૈયાર છે. તો અડધી ચમચી આપણે પાવભાજી ગરમ મસાલો એડ કરવાનો છે, તેનાથી ખૂબ જ એવો ટેસ્ટ આવે છે. થોડા ફ્રેશ ધાણા એડ કરીશું. તો બસ તૈયાર છે આપણે ટોઠા. અને તમે બ્રેડ સાથે, રોટલી સાથે કે બાજરાના રોટલા સાથે ખાઈ શકો છો. તો શિયાળામાં અત્યારે લસણ ભરપૂર પ્રમાણમાં આવતું હોય છે, તો તમે પણ આ રીતે ટોઠા જરૂર બનાવો અને મને જણાવો કે તમને આજની રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધીને thank you for watching.